ભેગા વિયા ગયા, ઓમ વિયા ગયા, કેમ વિયા ગયા?
ઈ કોકને લઈને વયા ગયા હે.
હા. કોણ કઈ સામે વાળા લઈ ગયા એ કઈ સમાજના?
ઈ અમારી જાતિ હે.
તમારી એટલે મતલબ તમારી જાતિ એટલે આપણે રબારી.
રબારી છે. ઈ ભાઈ નામે રમેશભાઈ ખોડાભાઈ નાંગ.
નાગ.
તો નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો તમે આ કોલ રેકોર્ડિંગ એકદમ નવું છે અને તમે સાંભળીને પણ ચોંકી જશો, કેમ કે મિત્રો આમાં અત્યારે રબારી સમાજની બાઈ જે ત્રણ દીકરાની માં, તે અત્યારે તે દીકરાઓને મૂકીને ભાગી ગઈ છે. જે ઇન્સ્ટાગ્રામમાં કોઈ સાથે પ્રેમ કરતી હતી તે લવર સાથે ભાગી ગઈ છે. પછી જે આ બાઈ છે તેમને દીકરી ઉર્વશીબેન મનસુખ રાઠોડ જોડે વાત કરેલી છે અને મનસુખ રાઠોડ શું સલાહ આપે છે તે સાંભળો આ કોલ રેકોર્ડિંગમાં. કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે comment કરવું જરૂરથી જણાવજો અને શું આ યોગ્ય છે કે ત્રણ દીકરાની માં એક લવર સાથે ભાગી ગઈ, એ પણ રબારી સમાજમાં? તો comment કરી જરૂરથી જણાવજો મિત્રો.
મનસુખભાઈ રાઠોડ બોલો.
હા,
હું ઉર્વિશા બોલું રાજકોટ થી.
ક્યાંથી બોલો?
રાજકોટ થી ઉર્વિશા બોલું હું.
ઉર્વિશાબેન
રબારી.
રબારી.
પરેશભાઈ ટમટા.
હા, રહેવાનું રાજકોટ રહ્યો છો?
હા, રેવાનું રાજકોટ ને અમારું મૂળ ગામ વનાળા.
વનાળા. વનાળા
જસદણ.
મહેન્દ્રગીરી બાપુનું છે?
જસદણ પાસે રે ની વનાળા.
ઠીક ઠીક, બોલો જી.
એક કામ હતું અમારે.
શેનું કામ હતું?
માર મમ્મી હે ને વયા ગયા હે.
ક્યાં આવી ગયા?
મોરબી રવાપર રોડ ઉપર અત્યારે રે હે.
એટલે વૈયા ગયા એટલે કોઈની ભેગા વિયા ગયા, ઓમ વિયા ગયા, કેમ વિયા ગયા?
ઈ કોકને લઈને વયા ગયા હે.
હા. કોણ કઈ સામે વાળા લઈ ગયા એ કઈ સમાજના?
ઈ અમારી જાતિ હે.
તમારી એટલે મતલબ તમારી જાતિ એટલે આપણે રબારી.
રબારી છે. ઈ ભાઈ નામે રમેશભાઈ ખોડાભાઈ નાંગ.
નાગ.
હા.
એની અટક?
હા.
હમ. તો સુખદ સમાધાન સમાજમાં પાંચ આગેવાનો ભેગા થઈને સમાધાન થાય એવી પોઝિશન નથી?
ના, નથી. મારા પપ્પા ની લેવા ગયા તા તોય તે અપહરણ નો કેસ નાખ્યો એની માથે.
હા હા.
અને એક મહિનો જેલમાં રહ્યા.
અરે, કન્યા લેવા ન જવાય ને, કાંઈ આપણે તો કાયદાથી લેવાય. એનું કારણ છે કે જે સ્ત્રી હોય 18 વર્ષથી ઉપરની હોય ને એ પછી એની ઈચ્છા હોય તો રહી શકે. પણ હવે એ જે લઈ જનાર વ્યક્તિ બોલો કહેવાય. તારા તમે કેટલા બેન ભાઈ?
અમે ત્રણ બેન ભાઈ છે અને મારી મમ્મી જેને યાર મૈત્રી કરાર કર્યા હે ને, એમાં બે જ છોકરા લખાવ્યા હે, એમ પણ ત્રણ ભાઈ બેન હી.
હા. અરે હા, તારી ઉંમર કેવડી બેટા?
મારી 15 વર્ષ.
15 વર્ષ. હા હા હા. આ તે ફોન નંબર ક્યાંથી લીધા?
આ મેં તમારા યુટ્યુબમાં વિડીયો જોયો ને એમાંથી.
હા, હવે એમાં એવું છે બેટા, આપણે આ તે ફોન કર્યો છે તો હું તને શેના માટે ફોન કર્યો છે?
અમારે હે ને અમારે મારી મમ્મી અમારે પાછી જોઈ હે.
મતલબ એટલે મારે શું કરવાનું? આ વાયરલ કરવા માટે ફોન કર્યો છે?
હા.
હા, પણ પછી પાછો ડિલીટ કરાવવા માટે ફોન કરશો તો?
ના ના, ઈ ડિલીટ નહીં કરાવ્યા.
હા, કેમ કે તારી ઉંમર નાની છે બેટા, એટલે તો હજી બાળક કેવા, 15 વર્ષ એટલે બાળક કહેવાય. એટલે તમારી મમ્મી તને યાદ આવે છે?
હા સાહેબ, બહુ યાદ આવે છે. અને અમાર ભાઈ હે ને સાયકલ માંથી પડી ગયો તો એના બે ભાંગી ગયા હે.
અરે, પણ હવે બેટા એમાં એવું છે કે આને માં નો કહેવાય. આ તારે મમ્મીને જે આ ભગાડી જનાર એને તમારા ઘરે આવતો જતો તો કેમ કરતા થયું તું આ?
ના, ફેસબુક માંથી થયો સાહેબ.
ફેસબુક માંથી કે ઇન્સ્ટાગ્રામ માંથી?
ફેસબુક માંથી ને ઇન્સ્ટાગ્રામ માં બે માં જ વાત કરતી મારી મમ્મી.
હા
ઈ અમને છેલ્લે ખબર પડી વહી ગઈ ત્યારે.
હા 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 હા. પછી તારી મમ્મી કદાચ પાછા આવી જાય તો તમે સંભાળી લ્યો એમ છો?
હા, સંભાળ લઈશું.
હા, કેમ કે ઈ કદાચ તારી મમ્મીને તમારી યાદ આવતી હોય અને આવવા રાજી હોય તો આપણે સંભાળી લેવો.
હા.
હા, બરાબર છે. તારી મમ્મીનું નામ શું છે?
વર્ષાબેન આમાભાઈ ખાંભલા.
શું નામ છે એનું?
વર્ષાબેન આમાભાઈ ખાંભલા.
એક મિનિટ, હવે ઉભા રહેજો બેટા, તારે એક મિનિટ. આ તે તારા પરિવારને, તારા પપ્પાને એને પૂછ્યું તું મનસુખભાઈને ફોન કરું છું એમ?
હા, પૂછ્યું તું.
હા, તમારા ઘરે બધાને ખબર છે?
હા, ખબર હે.
તારું નામ બોલજી.
ઉર્વી સર હરેશભાઈ ટમટા.
હું ઉર્વિશા?
હા.
ઉર્વિશા, ઉર્વિશા હરેશભાઈ
ટમટા.
ચંપા?
ત્રમટા.
ત્રંપા, પા, ઓકે. સારું બેટા, આપણે મૂળ ગામ કયું છે?
વનાળા.
આ ત્રંપા એટલે રબારી. રબારી, ઓકે. તારું નામ ઉર્વિશા હરેશભાઈ ત્રંપા રબારી અને મૂળ ગામ
વનાળા.
ગામ કયું? વનાળા.
હા.
વનાળા, વનાળા, હાલ રાજકોટ.
હા.
હાલ રાજકોટ. રાજકોટ, ઓકે. સારું. હવે તું બધાયથી નાની કે બધાયથી મોટી?
હું વચ્ચે.
છે. તારી બેન હજી તારાથી મોટી છે?
હા, એ મારથી મોટી એક મારી બેન.
અને તારો ભાઈ તારાથી નાનો?
હા.
બરાબર. સારું. હવે આ છે એ વાયરલ કરવા માટે તમારે એના માટે આપની મંજૂરી છે?
હા.
બરાબર. હવે એક મિનિટ હો. તારી મોટી બેન કે કોઈ છે તારી પાસે? હવે નંબર બીજો, હવે આ થઈ ગયું. તારા પપ્પાનું નામ શું છે?
હરેશભાઈ.
પપ્પા હરેશભાઈ. હરેશભાઈ, ઓકે. હવે તારી બેનનું નામ શું છે?
એકતા.
બેન એકતાબેન. એકતાબેન, ઓકે. હવે આપણે છે ને આ તારી મમ્મીનો ફોટો ને એવું છે તારી પાસે?
હા છે.
બરાબર છે, કાંઈ વાંધો નહીં. હવે આમાં સમાજમાં કાંઈ પાંચ આગેવાનો વચમાં પડે અને એવું થાય તો તારી મમ્મીને સંભાળી લેજો ને સમાધાન કરી નાખજો.
હા.
હા, બને એટલું. કેમ કે એનું કારણ છે બેટા કે તારી મમ્મી આ છે ને એને બાળકનું ને આવું બધું પ્રેમની જ્ઞાન ન હોય, પણ હવે તારી ઉંમર નાની બેટા, હવે તને સમજાવવામાં બધી રીતનો પ્રોબ્લેમ છે. કાંઈ વાંધો નહીં, સારું. હવે એનો ફોટો મોકલ અને તારી મમ્મીનો ને તારો ફોટો મોકલ.
હા.
હો.
હા.
સારું, હાલો. હવે આ છે ને મેં વાયરલ હું કરીશ હો યુટ્યુબમાં.
હા. હા.
આમાં યુટ્યુબમાં આ જે ઓલા બધાના વિડીયા વાયરલ કર્યા એ જોઈને તે ફોન કર્યો છે.
વિડીયો મોકલજો.
હે?
આ વિડીયો વાયરલ કરો ને મને મોકલજો.
ભલે ભલે બેન, મોકલીશ હો. અને હંપીને રહેજો બધાય. તારા પપ્પા ક્યાં કામે જાય છે? બધા બારે કામે જાય છે?
હા, મારા પપ્પા ગાડીમાં જાય સર, ગાડીમાં જાય કે અમારા ત્રણ ભાઈ બેન ની ધ્યાન રાખે.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. ભલે ગાડીમાં જતા હોય તેની રીતે એને કામ કરવા દેજો. ઘરમાં કોઈ કંકાસ ન કરતા ને શાંતિથી રહેજો. આ તારા મમ્મી જો એને તમારી યાદ આવશે અને ઘરે આવી જાય તો તમે સંભાળી લેજો હો.
હા.
ભલે, અને શાંતિથી રહેજો ને આગેવાન કોઈ પાંચ આગેવાન આવે ને, હા, તો સમાધાન કરી નાખજો હો.
હા.
એ હા.
ભલે આવે તો પોલીસ મારફત બોલાવી લેજો ને તમારા ઘરે સુખદ સમાધાન કરી નાખજો.
એ હા.
ભલે ભલે. અને તારો ફોટો મોકલ ને તારા મમ્મીનો ફોટો મોકલ.
હા, મોકલું.
હા, તારા ઘરે કોઈ બીજા આગેવાન છે, કોઈ મોટા વડીલમાં?
ના, નથી.
તારી મોટી બેન કે કોઈ છે?
હા, ઈ નીચેના ઘરે ગઈ છે.
હા, તો એની હારે જરીક વાત કરે. એની ઉંમર કેવડી છે?
એની ઉંમર મારથી ઈ 16 વર્ષની છે.
હા, એટલે નાના જ કહેવાય. કાંઈ વાંધો નહીં, ચાલો સારું હાલો. હવે તમે છે ને આ તારો ફોટો ની આમાં મોકલ, તારા મમ્મીનો ફોટો મોકલ. હો, આ વાયરલ થાય ને કદાચ તારા મમ્મીને આ તારો મેસેજ છે, શું છે આ તારો મેસેજ તારી મમ્મી જો કદાચ સાંભળે યુટ્યુબના માધ્યમ થકી તમારા ઘરે આવે તો તમે સંભાળી લેજો.
હા. હા. હા.
અને તારા ભાઈને જે દવાખાનામાં લાગ્યું છે ને એને દવાખાને બવાખાને લઈ જજો. તારા પપ્પા આવે ને ગાડીમાંથી, આ તો દવાખાને લઈ જજો.
હા. એ.
ભલે.
તો મિત્રો, તમે જે હાલ આજે બાળકી જે વાત કરી રહી છે મનસુખભાઈ રાઠોડ જોડે, તમે અવાજ તો સાંભળો એનો કેટલો માસૂમ છે. આવા બાળકોને મૂકીને કેવી રીતે આ ભાગીએ છે, જુઓ તો ખરી આ કલયુગ જમાનો. તો મિત્રો, comment કરવું ભૂલતા નહીં, તમારું શું કહેવું છે આ વિડીયોના માધ્યમથી.